હાલ દ્વારકાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો દ્વારકાના ભાણવડ ગામે આજે રખડતા શ્વાને અગિયાર વર્ષીય બાળકી પર હુમલો કરતા બાળકીનું સારવાર દરમિયાન મોત થયું હતું. બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાઈ હતી, ત્યાં તેમનું મોત થતાં પરિવારમાં આક્રંદ છવાયો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે નગરપાલિકામાં શ્વાનને લઈ અનેક ફરિયાદો કરવામાં આવી છે, પણ તંત્ર આ બાબતને કંઈ ગંભીરતાથી લઈ નથી રહ્યું. શ્વાન અને માણસ વચ્ચે સંબંધ મૈત્રીપૂર્ણ હોય છે, પરંતુ રખડતા શ્વાનની વાત અલગ છે. તેમને ખોરાકની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે છે. આવામાં તેમનો સ્વભાવ બદલાતો રહે છે. ટ્રાફિકનો મોટો અવાજ, રસ્તા પર કચરો નાખવાની સામાન્ય આદત, રસ્તા પર ઝબકતી લાઇટો શ્વાનોને અસર કરે છે અને તેઓ આક્રમક બની જાય છે. ઘણીવાર આ રખડતા શ્વાન ટોળું બનાવી લે છે અને તે ખતરનાક બની જાય છે. Kerala Veterinary and Animal Science યુનિવર્સિટીના રિપોર્ટ અનુસાર શ્વાનના હુમલાની દરેક ઘટના પાછળ અનેક અલગ અલગ કારણો હોઈ શકે છે, પરંતુ જ્યારે આ શ્વાન કાચું માંસ ખાય છે ત્યારે તેનો સ્વાદ તેમની જીભ પર રહે છે અને તેઓ બેકાબૂ બની જાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.